સર, મારે 2 દિવસે એકવાર ટોયલેટ જવું પડે છે, તો એ નોર્મલ છે કે કબજિયાત છે?
આપણું ટોયલેટ એટલે કે સંડાસ આપણે જે ડેઈલી ખાઈએ છીએ અને આપણી ફિઝિકલ એક્ટિવિટી કેવી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જે લોકો ખોરાકમાં વધારે પડતો ફાઈબર એટલે કે રેસાવાળો ખોરાક લેતા હોય, વધારે પડતું પાણી પીતા હોય, રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય, તો એમને જનરલી દિવસમાં એક વાર કે બે વાર ટોયલેટ જવું પડતું હોય છે. જે લોકોનો ફાઈબર ખોરાક ઓછો છે, પાણી ઓછું પીતા હોય, ફિઝિકલ એક્ટિવિટી ઓછી હોય, તમને ઘણીવાર 2 દિવસે એક વાર ટોયલેટ જવું પડતું હોય છે. પણ જો તમે 2 દિવસે એક વાર ટોયલેટ જતા હો, તમારો ટોયલેટ એકદમ નોર્મલ આવતો હોય, જોર ના કરવું પડતું હોય, લોહી ના આવતો કે બીજી કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય, તો એને કબજિયાત કહેવાય નહીં. ઘણી બધી વાર લોકો આને કબજિયાત સમજીને જાત જાતના ચૂરણ, ફાકી, દવાઓ લેતા હોય છે. આવા કેસમાં ફક્ત તમારે તમારા ખોરાકમાં ચેન્જ કરવાની જરૂર છે. ખોરાકમાં રેસાવાળો ખોરાક વધારો, પાણીનું પ્રમાણ વધારો, ફિઝિકલ એક્ટિવિટી વધારો, એટલે તમારો જે સંડાસની જે નિયમિતતા છે એ પણ રેગ્યુલર થઈ શકે.